નમસ્કાર સ્પાર્ક ટુડે ડે ન્યુઝ માં આપનું સ્વાગત છે જે છાણી નો બ્રિજ આવેલો છે ફૂલ ફૂલ ના નશાની હાલતમાં છે તે તમે જોઈ શકો છો ફૂલ નશાની હાલતમાં છે તમે જોઈ શકો છો ગાડીમાં ફૂલ ફૂલ દારૂ છે તમે જોઈ શકો છો જે તેમની ગાડી હતી તેમાં ફૂલ દારૂ હતો અને તમે જોઈ શકો છો હમણાં એ પીએસઆઈ ને છાણી પોલીસ સ્ટેશન ખાતે લઈ આવવામાં આવ્યા છે તેમની ગાડી હતી જે ફોર વ્હીલર તેમના દ્વારા અકસ્માત છે તે કરવામાં આવ્યો છે અને

છાણી પોલીસ સ્ટેશન ખાતે લઈને પહોંચી આવી છે ને પોલીસ સ્ટેશનમાં તેમને લઈ આવ્યા લઈને આવ્યા છે દર્શક મિત્રો તમે જોઈ શકો છો કોણ કોણ આઈજો આઈજો તું બારું ના અને સામે એક કમિશનર સાહેબ ની ગાડી આવતી હતી જે અઢાર કઈક અટિકા ગેવી ગાડી હતી એ ગાડી ને ઠોકી એના પછી એક કોન્સ્ટેબલ મેડમ હતા વિથ યુનિફોર્મ જ હતા એ મેડમ એ બી એ મેડમ ને બી ટચ કરી હતી એ મેડમ એ બી કીધું કે સાહેબ ને બહાર ઉતારો અને એમની ચાવી લઈ લો એટલે અમે ચાવી બી કાઢી હતી અને ચાવી પછી અમે અમારી જોડે ખૂચવી લીધી પ્લસ મને એક લાફો બી માર્યો મારું શર્ટ નું બટન બી તૂટી ગયું છે મને એ વાત હા એ સાહેબ એમનું નામ છે કે અક્ષય પડિયાર કેવું કઈક નામ છે મેં ફોટો વિડીયો લીધા છે એમાં બી છે એમનું નામ અને ગાડીમાં પ્લસ મુદ્દામાલ બી છે દારૂની બોટલો બી છે એ ગાડી અમે કોન્સ્ટેબલ સાહેબ જે અહીંથી આવ્યા હતા એ સાહેબ લઈને આવે છે ગાડી અને એ સાહેબ કીધું કે સાહેબ અમે રિક્વેસ્ટ કરીએ છીએ તમે પીએસઆઈ સાહેબ જો અમે રિક્વેસ્ટ કરીએ કે સાહેબ તમે બહાર નીકળી જાઓ તે છતાં એ સાહેબે કીધું કે થાય કરી લે તો હું બહાર નહીં નીકળું અને સામે સામે જવા દેતા હતા પછી અમે એવું કીધું કે સામે એક આઈસર હતી આઈસર વાળા ભાઈ ને એવું કીધું ભાઈ તમે ગાડી ઉભી કરો નહી તો આ સાહેબ આગળની આગળ ગાડી લઈ જશે બીજા ચાર પાંચ જણને ઠોકી દેશે અને પછી પબ્લિક ભેગી થઈ કે પબ્લિકે સાહેબ ને બહાર કાઢ્યા પછી તમારી ગાડી કઈ મારી એક્ટિવા હતી મારી એક્ટિવા ને જ નીકળ્યા હતા સાહેબ હું બચી ગયો બાજુમાં જે ડિવાઈડર હોય ડિવાઈડર પર પડતા પડતા બચી ગયો એટલે હું મેં દબાઈ લીધી ગાડી મને લાગ્યું કે આ સાહેબ તો કઈ ગાડી બીજા કોઈ ની છે એટલે અમે સાઈડ માં હટી ગયા અમારું અમારું તો ખાલી એટલું જ કેવું છે કે

બરાબર છે તો એમના લીધે બીજા બી પોલીસ નું નામ બદનામ થાય અને અમને લગભગ લગભગ બે ત્રણ જણ ને એક તો મેન કઈક કમિશ્નર સાહેબ ની જ ને ઠૂકી છે એક ત્રિવેદી સાહેબ કેવું કઈક એડિશનલ કમિશનર છે એવું કઈક કેદ હતા આવું છું એવું કઈ ગયા છે સાહેબ ની ગાડી આઈ ગઈ બ્લેક કલર ની છે આઈ થિંક ક્રેટા ગાડી છે એમાં મુદ્દામાલ છે તમે કેમેરામાં કેદ કરી શકો છો એ ગાડી આવે છે બ્લેક કલર ની જ છે અમે એટલું જોયું છે અમારી જોડે વિડીયો બધું જ છે તમે અને મુદ્દામાલ છે તે પણ દારૂ ગાડીમાં છે સાથે જે દારૂ છે તે અને સાથે એરબેગ પણ ખોલી ગયા છે તમે જોઈ શકો છો અને આ જે દારૂ છે તમે જોઈ શકો છો ગાડીમાં દારૂ પણ પડ્યો છે અલગ અલગ પ્રકાર નો બ્રાન્ડ નો જે દારૂ છે તે પડ્યો છે તમે જોઈ શકો છો આ બોટલ પેલી બોટલ પણ દેખાઈ રહી છે બોટલમાં પણ દારૂ છે તમે જોઈ શકો છો હમણાં પોલીસ છે તે તમે જોઈ શકો છો અલગ અલગ બ્રાન્ડ નો આ જે દારૂ છે તે દેખાઈ રહ્યો છે છાણી બ્રિજ ખાતે આ અકસ્માત છે તે કરવામાં આવ્યો છે અને હવે

અમે દારૂ પીતા નહિ પછી બંધ કરાવીએ છે અને બીજા ને ત્યાં પકડાઈએ તો પછી પૈસા લે છે દસ દસ ને વીસ વીસ રૂપિયા તાલ પડાઈ દે છે તો હવે એવું તોલ પડે છે તો એવું બધું ના ચાલે ને તો હવે આતો જાતે દારૂ પીવે છે અને તો લાવે છે ક્યાં થી બધું બ્રાન્ડ ને પાછી ગાડીમાં માં ફરે છે અને પીવે છે ને બધું એ બધું ના ચાલે ને કે એટલે હવે આ બધું એવું હોય તો પછી બધું બંધ જ કરાવો કે તો એ જાતે બંધ totally બંધ થઇ જવું જો હવે ફરી એક ખુલ્લું કરો

અમકે આ નઈ એવું પછી બધા બીજા લોકો પીવે એને દારૂડિયા કહે છે એ જાતે પીવે એ પેલા ઓફિસર રીતે પીવે એ બધું ના ચાલે એટલે ગાડીમાં છે આ માલ નીકળ્યો એટલે હવે એનું કઈ કરવું જ પડશે આગળ બધું એ ઓફિસર જે પીએસઆઈ છે એટલે દારૂ પીવે છે તે પણ એક સવાલ છે ગુજરાતમાં દારૂબંધી છે સાથે ગૃહ મંત્રી કહે છે જે રીતે વાત કરવામાં આવે છે કે ગુજરાતમાં દારૂબંધીના નામથી કહેવામાં આવે છે અને જે

હમ હમ બીજા ગાડી અતી જલા સપસાઈ નથી ગાડી આવી એ

ત્યારે પોલીસ એના પર કડક કાર્યવાહી કરે પણ દારૂની બોટલો પણ પડી છે એ ભાઈએ મને સ્પષ્ટ કીધું અને મને એવું પણ કીધું કે કૌશલભાઈ હું તમને વિડીયો મોકલી આપું છું મેં કીધું ફટાફટ તમે વિડીયો મોકલો હું ત્યાં સુધી મારા કમલેશ જોશીને ફોન કરું છું એ ત્યાં પહોંચે છે સવાલ એ છે કે

તો આ ચવરબંદીઓને છોડવામાં આવશે આમ નાગરિકના ઉપર ડંડા ચલાવવાના અને પોલીસ વાળાઓને બચાવવાનું આ અત્યારે કાયદાનો મજાક અત્યારે વડોદરાની અંદર બનાવવામાં આવ્યો છે અને આ જે PSI છે ખરેખર આ PSI એ વડોદરા શહેરની પોલીસનું નામ બદનામ કર્યું છે કમલેશભાઈ કેમ કે મોટી મોટી વાતો કરવી કાગળ પર કાર્યવાહી કરવી જે એક્શન લેવાનું હોય એ એક્શન લેવાતો નથી ઘણા બધા લોકો કમેન્ટમાં ભી એવું لگتا છે કમલેશભાઈ

આમ નાગરિક હોય તો એના પર બરોબર ની કલમો લાગે બરોબર ના ગંડો ફરે પણ અત્યારે આ પીએસઆઈ સાહેબ છે સાહેબ ને કોણ હાથ લગાવશે કમલેશભાઈ આ તો મીડિયા પહોંચી ગઈ કદાચ કાર્યવાહી થાય જો અંદર પોલીસ ની પ્લેટ બી પડી છે કમલેશભાઈ जी जी अंदर पुलिस की पीट पड़ी छे दारू ની બોટલો પડી છે બોટલો તો અલગ અલગ બ્રાન્ડ ની પડી છે સર અમે એક બતાવી લીધા કેરી ਵੀ લઈ આયા છે સાહેબ જો પીએસએસ એકપી થી જી જી સર સવાલ સવાલ ઘણા બધા છે કમલેશભાઈ ઘણા બધા લોકો લાઈવ અત્યારે જોઈ રહ્યા છે એમના મનમાં પણ સવાલ હશે તો તમામ દર્શક મિત્રોને એક અપીલ કરી કમેન્ટ માં ધ્યાનથી આપ પણ જડાઓ કે જારે કોઈ કોમન મે એક આમ આદમી પકડાવે છે તારે તમામ પ્રકારના કાયદા બતાવવામાં આવે તમામ પ્રકારની કલમો લગાવવામાં આવે તમામ પ્રકારના દંડાઓ ચલાવવામાં આવે પણ જ્યારે વડોદરા શહેરના એક પીએસઆઈ પકડે તો આપ પીએસઆઈ સાહેબ પાસે दारू ની બોટલો મળી આવી પોતાની ગાડી સે બ્રેઝા કમલેશભાઈ આ તો તપસ કરવી પડશે કેમ કે આમનું પગાર કેટલું હશે ના બ્રેઝા લઈને ફરે છે સાહેબ જી જી તમારી ને મારી પાસે પ્રિઝન ન હોય અને તમે વિચારો કે આ અંદર દારૂની બોટલો લાઈવ કેટલી કમિશનર સુધી થવી જોઈએ અને તમે વિચારો તો સરો સાહેબ ની તો જો કમલેશભાઈ ત્યાં આગળ હાલ અત્યારે વડાપ્રધાન ની તૈયારીઓ કરી રહ્યા છે આપડે વડાપ્રધાન નું સ્વાગત કરવા માટે આજે ઓપરેશન સિંધુર ચલાવવામાં આવ્યું

ના કરે તમે વિચારો ભરચક રોડ ઉપર ગાડી દોડાવી ધૂમ ની માં પોતે માં મારવા ગયા અને કેટલા લોકોને ઓળાઈ દીધા મને પેલા ભાઈ કેતા કે સાહેબ ચાર પાંચ જણ ને ટક્કર મારી છે અને પોલીસ કરતી હોય ત્યારે બરોબર ના ગંગા ચલાવવામાં આવે છે પણ હવે હર્ષ સંઘવી સાહેબ જવાબ આપે કે આવા પોલીસ વાળો આવા પોલીસ વાળા જે પીએસઆઈ સાહેબ છે એમના પર ક્યારે આવી કાર્યવાહી થશે અને જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી આવી રહ્યા છે છવ્વીસ તારીખે અને કમલેશભાઈ આજે તમે વિચારો કે આજે ચોવીસ તારીખ છે એક જ દિવસ બાકી છે આવામાં વડોદરા તમામ પોલીસો એલર્ટમાં છે વડોદરા શહેરના પોલીસ કમિશનર છે વાહ આ છે સંસ્કારી નગરી કમલેશભાઈ હવે તો જોવાનું એ રહેશે કે આ કાર્યવાહી થશે કે નહીં થાય કેમ કે આપડે તો મીડિયા વાળા છે આપણું કામ તો બતાવવાનું છે આપણા હાથમાં કોઈ સત્તા નથી કમલેશભાઈ કે આમના વિરુદ્ધમાં કઈ કાર્યવાહી કરી શકાય

जी जी साहब आ क्या थी मोगी मोगी बोतल લઈ આયા છે આ બી એક તપાસની વિષય છે કમલેશભાઈ જી સર તપાસ સવી જોઈએ તપાસ થશે કોણ કોણ આમાં સામેલ હશે બધું બહાર આવશે જી જી સવાલ ઘણા બધા છે કમલેશભાઈ પણ અત્યારે દુખની વાત એ છે કે આજ જગ્યા પર કોઈ આમ માણસ કમલેશ જુસી જેવો કોઈ માણસ હોત ને તો અત્યારે પોલીસ બરોબર દંડાવાળી કરી હોત અને બરોબરની કાર્યવાહી કરી હોત પણ અત્યારે તો PSI સાહેબ છે ચારે પોલીસ સ્ટેશનમાં

તમામ પોલીસ આલમ ની અંદર કે બીજી વાર કોઈ પણ આવું ગાડી ના ચલાવી કેટલા લોકોને ભગવાન સ્પાર્ક ટુડે ન્યૂઝ આ સમાચાર બતાવી રહ્યો છે અને હું આશા રાખું કે વડોદરા શહેરના પોલીસ કમિશનર સુધી આ પહોંચે અને કડક માં કડક કાર્યવાહી આ પીએસઆઈ પીએસઆઈ વિરુદ્ધ કરવામાં આવે જી કમલેશભાઈ જી સર આભાર અમારી સાથે જોડા અમારા સિનિયર રિપોર્ટર પણ જોડાયા હતા અને જે આખો બનાવ છે છાણી બ્રિજ ખાતે બનવામાં આવ્યો એમ તો મોટી મોટી વાતો કરવામાં આવે છે ગુજરાતમાં દારૂબંધી છે પરંતુ જે પીએસઆઈ છે તે પોતે જ દારૂ પીને ચલાવે છે હર્ષ સંઘવી કહે છે કે ગુજરાતમાં દારૂબંધી છે જે પોલીસના અધિકારીઓને તમામને સમજાવે છે પરંતુ આ જે પીએસઆઈ છે તે પોતે જ આજે દારૂ પીને ફરતા હતા અને ત્રણ ચાર જણ ઠોકી નાખ્યા સાથે આ તો સારું છે કોઈ મરી નથી ગયું મરી જાત તો શું થાત

સવાલ છે હવે જોવાનું રહ્યું કે આ પોલીસ પીએસઆઈ પર કડક કાર્યવાહી થશે કે નહીં તે પણ એક સવાલ છે કેમેરામેન જીતેન્દ્ર પટેલ સાથે હું કમલેશ જોશી સ્પાર્ક ટુડે ન્યૂઝ વડોદરા